કેશોદ તાલુકાના ઇસરા ગામ નજીક ધુનેશ્વર દાદાનો પારંપરિક મેળો યોજાયો હતો.
નમસ્કાર, મારું નામ છે જયદીપ બોરીચા. અમે હાંડલા ગામથી આવીએ છીએ, કેશોદ તાલુકાના. આ બંને વછેરીઓ છે તે મારવાડી બેસ્ટ લાઇનની વછેરીઓ છે. એકની ઉંમર છે 13 મહિના અને એક વછેરીની ઉંમર છે 7 મહિના. આ બંને વછેરીઓ સારામાં સારા જે ઘોડાઓ છે તેની વછેરીઓ છે. આ જે 13 મહિનાવાળી વછેરી છે તેનો બાપ છે દિલબાગ રણિયા, એ અત્યારે છે શનિભાઈ ગીલ આગળ પંજાબ. અને જે આ નાની વછેરી છે તે બાદલ ધાનતાની વછેરી છે. બાદલ 100 ટાઈમ ઘણા શોમાં વિનર થઈ ગયો ઘોડો છે. આ વછેરી એની છે, તેની ઉંમર 7 મહિના છે. બંને ટૂંકમાં મારવાડી ઓલદની ઓરિજિનલ વછેરીઓ બંને છે અને દર વર્ષે અમે મેળામાં આવીએ છીએ. આ વર્ષે વછેરીનું દર્શન કરવા માટે અને મનોરંજન લેવા માટે બંને વછેરીનું દર્શન કરવા માટે આવેલા છીએ.
આજે જે એમ્બ્યુલન્સ લઈને આવ્યા, એ એમ્બ્યુલન્સ ક્યાંથી આવે?
એ એમ્બ્યુલન્સ પોરબંદરથી આવેલ છે. મારા મિત્ર છે ભરતભાઈ રાતિયા, એની એમ્બ્યુલન્સ.
જય ધુણેશ્વર બાપા. આજે ધૂળેટીના દિવ્ય પર્વ ઉપર કેશોદ તાલુકાના ઇસરા ગામે ધુણેશ્વર ધામની અંદર દિવ્યથા દિવ્ય ભવ્ય મેળાનું આયોજન આપોઆપ થાય છે. અનાદિકાળથી આ મેળો આપોઆપ રીતે બધા લોકો ભેગા થાય છે. આવો દિવ્ય મેળો દિવસે દિવસે આની જનસંખ્યા વધતી જાય છે. આ ધુણેશ્વર બાપાનું જે ધામ છે એ ચમત્કારિક ધામ છે. એ ધામની અંદર અનેકા અનેક ચમત્કારો પણ થયેલા છે અને આ મણિધર નાગ છે. હાલ સુધી આ જગ્યાની અંદર કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારની પેશકદમી, કોઈ પણ પ્રકારનું કાર્ય, ખરાબ કાર્ય, ખરાબ કૃત્ય કાંઈ પણ થઈ શકતું નથી. આવું આ દિવ્ય ધામ છે. દિવસે દિવસે આ ધામનો વિકાસ દિવસે દિવસે થતો રહે છે. અમારી એક પરિકલ્પના છે કે એક દિવ્ય મંદિર બનાવવાનું અમારું એક ભવ્ય, અતિ ભવ્ય અમારું જે સપનું છે, સાકાર કરવા દરેક જનતાને અમને નમ્ર વિનંતી છે. જય ધુણેશ્વર બાપા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.